It's the motherfucking D-O-double-G.
જબર રિક્ષા હતી હો કાકા, કુરજે જઈને આવતા રહ્યા, ખબર ના પડી.
ના, 10 મિનિટનો રસ્તો ના કહેવાય એટલે કુણઘેર પછી કેટલું કહેવાતું છે, વાત કરો.
હા, બરોબર.
અરે કાકા, અડધો કલાક તો થયો, ચમ 10 મિનિટ નો ના કહેવાય?
ભાડો આલ દો.
હા, તો અમે ચાલશે ને તો તમે થોડી ઢીલા કરશો. ચલો ચલો, હાલવાના હતા પેલા.
હવે ચોખવટ તો કરી છે, 150 રૂપિયા.
150 રૂપિયા લે, 150 ના હોય, વાત કરો છે.
અરે કાકા, 50 50 50, 150 થયા. આમ તો સ્પેશિયલ ના 200 રૂપિયા લઉં, તમને ખબર છે ને?
સ્પેશિયલ ના 200 રૂપિયા?
લેત ના તાણ, એ પોતાની ગરાગી મૂકીને આવે આપણી પાછળ.
તું એ માસીનો છોકરો છે?
તો તાર
ના.
મેલ બાતા કોડે.
આમ તો શું નામ છે તમારું?
બકરાજી.
આ બકરાજી, લાવો, તમે બધી વાત છોડો, 150 રૂપિયા લાવો.
હાલ દો, હાલ દો.
150 રૂપિયા નહીં આલે, કોઈ 20 રૂપિયા આલ દો, મેલ માથા કોડે.
હવે એમાંય મુજી વેળા કરવાના.
ભલા મોણા, લૂંટવાનું ઓછું રાખો તમે.
હવે 150 જ છે, લાવો.
150 નહીં, તરી પાછા લેવાના.
ઓય તો, ઓય તો. આ ડોહો આટલો ઘયડો થયો પણ આનો લોભ નહીં છૂટતો જોતો.
હવે હું સ્પેશિયલ 200 રૂપિયામાં જઉં છું, તમને કેટલી વાર કીધું?
એટલે અમારે આ ઘરની છે તો અમે નહીં લઈ જતા, આ તો કેમ ભાડેથી લઈ જશે, વાત કરો.
ઘરની છે એમ ને?
હવે અમારા ભાઈની છે.
હાલવાની છે?
હાલવાની નહીં, એ બેહવાય નહીં દેતો, વાત કરો.
તે તમે ગેસના પૈસા નહીં હાલતા હોય.
તરી રૂપિયા પાછા લાય.
સાચી વાત છે, સાચી વાત છે.
તારા માસીનો છોકરો છે?
ના.
તો બંધ થાકા તો.
આ 150 બરોબર છે હવે.
150 નહીં, તરી પાછા લાય.
અરે કાકા, ભાડે ભાડું જ લીધું છે.
હા, બરોબર છે.
અલ્યા, તું સીધી રીતે તારી પાછા લેવરાઈ દે રે.
ના, કવું કરશો?
શું કરી લેશો?
હા, બકરાજીની ખબર નહીં તો બોલે તું ગામમાં રિક્ષા લઈને લેકડો ભાડો પડી જાય.
પણ હવે 100 રૂપિયાનો તો મારો ગેસ જ જાય છે.
હા, નીકળવા તારા જેવું કોણ થાય?
સાચી વાત છે.
આવા ને આવા લોભિયા રહેશો.
હા હા, સો અમે લોભિયા રહ્યા.
કાકા.
ગમે તો તાર આની રિક્ષા ગામમાંથી નહીં લાવવાની.
સારું.
તો કીધું.
હું ભાઈ બીજી વાર આવું એ નહીં.
તારું કોમે નહીં, તું નીકળ ને ભાઈ.
કાકા.
તું જતો રિક્ષા કરાવવાની.
ના, મારો તો આ 12મો જણો હતો જે ના પાડીને જશે રિક્ષા હલવાની.
એટલે પાટણમાં રિક્ષાઓ ઓછી છે, વાત કરે છે?
ઓછી પડી છે, તમે ચેટલાને ના પાડી દીધી, હવે એકય આવવા તૈયાર નહીં.
હું ખાલી ફોન કરું તો ચારી તો ઈકો આવી જાય, પણ આમાં ખોટા હેરાન કરવા લોકો ગુંજેર જાગો એમાં વાત કરો છો.
સારું.
ફોન કરો.
ફોન કરી શું કામ છે? જઈને તો આયા છો હવે.
હા, જઈને આયા આપણે લે.
પણ મજા આવી જાવ ગુરુજી જવાની.
હા, ખતરનાક હો.
હા હળો, આ બોર ચાલુ છે હવારનો, પાણી પાણી ભાળો હવે.
પણ કાકા, કુણઘેર લઈ જતા નાસ્તો કરાયો જ નહીં તમે હપુચો.
ચમ નહીં કર્યો? આપણે પેલા કન ચા પીધી છે, પકોડી ખવડાવી છે ને ચમ જૂઠું બોલો છો?
અલા, ચા પકોડી થી ચાલતું હશે આખો દાડો?
હા, તો તારે એમ હોય કે ના કરો, તમે નાસ્તા કરાવવાના હોય, વાતો કરો હળો. અને આ ભારમલજી ચો જ્યાં છે? આ રિક્ષામાં પડી છે હોય.
એ બાર ગામમાં જ્યાં છે.
લાયક ઓટોમાં જવું.
કોઈ ના છે.
ના તો નહીં કહો.
એ ભારમલભાઈ, મારે બહુ અત્યારે પાઈ રહ્યો છું, બરાબર?
હા બોલો. પાઈ રહ્યા હો ને?
હોય, તમારે ભાઈ દમો હોળો કરીને આવ્યો છું.
બે ચારા હોમટા મેલ દેવા તા કહું, બે ચારા.
હોય, એ કલાક રહીને જાજો, આમ તો કલાક સુધી બેચારા ભરા હે.
હા તો કશો વાંધો નહીં, ચારા પાહા મોટા છે ને.
હવે સરિયા મોટા છે, થોડોક એડા પાડાવ.
હો થોડા પડાઈ દો વળી, મારે હટ પાર આવે તો વળી હું જાઉં ને.
હા હા, તો તમારા એડાને પાર આવી જાય.
હો અને બીજું કોણ થાય મારે?
એ ભારમલજી,
આવો આવો કોંતીજી આવો, મજામાં છો?
મજા મજામાં. પેલા 50,000 રૂપિયાનું શું કર્યું?
પણ 50,000 મારે એકલા ચો હાલવાના, અમારે ત્રણે ભાઈઓને હાલવાના.
હું તમને ઓળખું,
એટલે વાત સાચી છે, પણ અમારે એક ભાઈ બહાર ગયો છે, લગભગ આવી ગયો છે, કો તો આવશે.
મને પૈસા કરી આલો, બીજી વાત છોડો.
શું કે છે આમ?
આ પેલા 50,000 નતા લાયા વિવાહ વખત, છોકરાને વિવાહ વખત મોટાના તાએ એની રોમ રોમ છે, પૈસાની મગજમારીઓ ચાલે છે.
હા હા,
હું કોઈને ના ઓળખું, તમને ઓળખું.
એટલે વાત સાચી છે, પણ હવે અમાર પૈસાનું અમાર ભાઈ આ આવી ગયા લ્યો.
આયા.
હવે હોય આવો, એ રખડીને આયા હોય તો કુણઘેર એ હોય કોમ કેટલા પડે છે ને કુણઘેર જતા રહો છો. આ હાલો ધણી પૈસા લેવા આયા છે.
આ કોણથી ગયા હે? હા, તો સારું છે.
હા, હારું હારું, પણ પેલા પૈસાનું કરો કે પૈસા આલતા નહીં.
એ
તમારા કોઈક પૈસા હતા ને?
હોય
હતા ને
કેટલા હતા?
50,000 બાકી જ છે ને, ચો આલ્યા છે?
50,000 બાકી છે. એટલે મને ચમ થયું તારે હાલી દીધા હતા?
કોઈને નહીં આલ્યા. આ ભારમલજી રહ્યા લઈ જનારા, ચો આલ્યા પૈસા?
આલ્યા છે કોઈ દાડો 5 રૂપિયા આલ્યા છે કોઈને?
એટલે આ સપનું આવ્યું છે મારા, મને કા લઈ ગયા છે? શું રોજ મગજમાં રાખવું પડે? કલા બાકી છે.
એ તો બાકી તમારે નહીં ટેન્શન, બધું અમાર હોય, બધું લઈને ફરવાનું હોય.
પૈસાનું કરજો, બીજી વાત તમે છોડો.
પૈસાનું હવે તમે તાર કોંતીજી આટલી શરમ ભરો મારી અને અમારા મોટા ભાઈની હવે બે દાડા ખમી ખો, તમને અમે પૈસા ઘેર તમારા
1.5 વર્ષથી શરમ ભરું છું તમારી, 1.5 વર્ષથી. હવે હું શરમ ભરવાનો નહીં ગતું.
પણ તમે આ તો મારે એમ કરો, લડવા આવ્યા છો કે પૈસા લેવા આવ્યા છો?
વાત
હવે પૈસા હાલો.
આઈ જો.
હા, લઈ લે છોકરો, તમે ને કહો હળો, તમે કોક કામ કરો ઘરે હળો.
જો લે તમે એક કામ કરો, મારા ખેતરમાં જજો, પોણી વાળા જજો, આ સોમાકાંત જોડે પાવડો લેતો જા, તાર ભા જોડે પાવડો લેતો જા, ખેતરમાં પહોંચો જો, પોણી વાળા છે, હું આવું પછી.
સાહેબ આજા આ પરમાલજી તો પાવડો લેતો જા.
લંબો જો, તમારે રોટલો ખાવાના છે.
એટલે તમારે રોટલા ચો ખાવાના છે?
રોટલા ચો ખાવાના
પેલા 15,000 16,000 પૂરા છે.
કોઈ આવો બહાર આવજો તમે, એડા મારા બગાડશો એક તો, બહાર આવો.
હા, હું જ્યાં જતો કોંતી કાકા નક હું હવાનો કર્યો હતો.
અરે તમે દુનિયામાં છો જ્યાં પૈસાનો મારો વેત કરી આલો, બીજી વાત છોડો.
પણ તમારે મને ફોન કરવો પડે.
એ તમને શું ફોન કરીને તમે એ દાડા પેલા કરવાના હતા? લાવો પૈસા હાલજો, હાલ લાવો
હું શું કહું છું, એટલે કોંતી કાકા તમે ઉભા રહો.
16,000 રૂપિયા આપી દો હાલ, હમણાં અમે અમારા ગાડી ના દઈએ.
આપણે ત્રણ ભાઈ હિયારા પૈસા હાલવાના છે ને? હા હા, બરાબર કે નહીં?
તાણ
તો તમે હાલ હોળ દઉં, હળા હોળ હળા હોળ આવો એટલે બે હાલ તો એટલા ઢીલા કરું.
શું લેવા?
ચમ
અમે કોઈ ગોડા નહીં તે અમારા હાલ દઈએ પછી તમારા માટે ધક્કા ખાય. આ ધણી અમાન જ પકડો ને, મારી શરમે પૈસા આલ્યા છે.
એટલે મારે ધણી હમે ચો ડફોળા કરવાના આવે છે આના?
કરવા જ પડે કે તમે આડા ફાટો છો.
હા, તો એક કામ કરો, તમે બે થઈને હાલ 50,000 ભરી દો, પછી હું હાલ દી તમને. હાલો.
ના ભાઈ ના, અમે એકલા અમારા ઘરમાં નહીં વાપર્યા કોઈ, તમારા છોકરાના વિવાહ વખત જ મેં લઈને આલ્યા હતા.
ના, એ કોઈ કરવું નથી.
હા, પણ હા બોલી દો, તમે બોલી.
તમારે ગમે એ કરો, તમે પૈસા મને આલો.
હવે કોંતીજી મારી શરમ ભરો, બે દાડા રહો, તમને બે દાડા હું પૈસા ઘેર પહોંચાડું બસ.
બીજી વાત, પરમદાડે હું આવી જાય.
પરમ દાડે તમે તાર પૈસા હોજે 7 વાગે તમારે ઘેર આવી જશે, તમારે આવવાની જરૂર નહીં બસ.
આવા નવા બે વર્ષથી કાઢ્યા તમે, બે વર્ષથી આલો પૈસા મને.
વાત સાચી છે, પણ હમણાં ઘરમાં કડકાઈ આવી જતી ને અમારે જબ્બર તોણ પડી જતી, એટલે ને તમારો એક રૂપિયો હું ના રાખું, દૂધે ધોઈને તમારા પૈસા હાલવાના છીએ એમ.
બાપ ની વગર હું કોઈને પૈસા ના
અમે ચો પાણી ધોઈને આલ્યા તા.
ના વાત સાચી છે, પણ અમે તમે આટલું રાખ્યું તમારો આભાર. અને અમારે એક ભાઈ નો થોડો હું પેલો છે ને થોડો ગોડા જેવો, એને કારણે અમે પૈસા નહીં આલે, એ પૈસા આલે ને તો અમે હાલ હાલ દઈએ, અને એના પૈસા અમે કોણ ભરો?
હાલો હવે જો એનો એક ભાઈ ગોડા જેવો છે એટલે સવારે 7 વાગે પૈસા લઈ જજો હો અહીંયા તમે હો.
હા હા
તમે તાર કાલ હોજે 7 વાગે તમારા ઘેર પૈસા આવી જશે, તમારે આવવાની જરૂર નહીં પડે.
પારમલજી ઓળખવાના હો હવે.
હું ભારમલજીને ઓળખ્યું.
બસ
હા
આ હું આ બે ભાઈને ઓળખતો નહીં.
બસ, આપણને નહીં ઓળખતા હો.
તમારે પૈસા તમારે આલવાના, તમે લઈ ગયા છો એવા મારા પૈસા તમે આલી જાજો.
બરાબર.
તમારા પૈસા કાલ હોજે 7 વાગે તમારા ઘેર આવી જશે જો બસ.
નકા જો યાલાનો હું બગડ્યો ને.
ના ના આપણો સંબંધ નહીં બગાડવાનો ને તમે.
અમે બગડવાની ચિંતા ના કરશો, આખો બોર ચાલુ છે તો ધોઈ નાખશે અમે હો. જો
એટલે આ બંધ થોક, તમને કોઈ તંબુરો ખબર પડે નહીં, બોલ બોલ કરો, પૈસા હાલવા ચોઈ રહ્યા.
એટલે ભાઈ બંધ થો.
હા
તમે નીકળો કોંતીજી, તમારા પૈસા કાલ હોજે 7 વાગે આવી જશે બસ. જો તમે બોલ્યો એટલે બીજું ના બોલો, બસ.
નક્કી નક્કી
જો કાલ 7 વાગે હોજે તમારા ઘેર પૈસા આવી જશે.
નક ડબલ લે.
ના ના આવી જશે.
તો તારે આ જો પતી ગયું. તારે તો એટલી બધી બધા આદુરી કરવાની આવે.
આ જો તારા લેણિયાત ના અમારા ઉપર ફોન આવે છે,
હા પણ તારે આટલી બધી શું એને જીવન દેવાની આવે? મારે એવો છે પેલો ખબર છે
તે મારે જ કહો તમે પૈસા લઈ લેનો આમ દેખાતા નહીં બબે મહિનાથી.
તે પણ એ તો 50,000 યાર પૈસા છે, મારે એકલા નશે.
અને મારો વભળો સોમાકા તમને કહી દઉં, તમે મોટા છો પણ કેવું પડે છે, તમે હોજે મને પૈસા પકડો ને તને કહી દઉં છું
હા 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 બોલો.
હા
અમુક પકડી દઈએ.
ભાઈ પૈસા હોજે આલ દેજે, ને ભાઈ પણ હું નહીં રે. હવે તો સોખી વાત છે, પેલા ધણી મારી શરમ નહીં ભરી એટલે હું તારી શરમ નહીં ભરું, બરોબર?
સાચી વાત છે.
હા તો હોજે હાલો
મારે હોજે ગમે તે કરીને આજ હોજે પૈસા આવે, કાલ હોજે મારે પૈસા હાલવા જવાનું છે.
બરાબર.
હાલવા જ પડશે.
પેલો ધણી મારો સંબંધ બગાડે એમ કરી રહ્યો તો તાણે કોંતીજી
અને આપણે નહીં બગાડો છે બને એવો.
હા ના
હા ચાલે
લાખ રૂપિયાનો માણસ છે, તે દાડ વચમાં તમારે ઘેરથી દવાખાને લઈ જવાના હતા, રૂપિયા 25,000 હીરો આલી જતો, એ ધણી આલી જતો ચમ
તો એ લાખ રૂપિયાનો મોડો હોય તો કે 50,000 લઈ લે, એકલા મિલકા માથા કૂટ તારે.
ચાલે ચાલે.
તાણ એમ કોઈ દર વખતે કોઈનો સંબંધ દુરુપયોગ ના કરવાનો હોય.
હા ના કરાય.
સારું હાડો તમારો તાવડો પેલો ચલો
જો હવે હોજે પૈસા પોતા કરો ને હોજે ઘેર લેવા આવું છું પાછો.
હેડો હવે.
એ તો હું સમા કાકા હાલી દઈશ પૈસા.
હા તો લઈને આવો હેડો, મારો કોમ છે બીજું.
હા હા હેડો.
આ તાવડો કરો નવરો.
હમણો વ્યવહાર તો સાચવવો જ પડે.
હા તે હું શું કહું છું, તમે મોટા છો તો તમને ખબર પડી છે કે નોનામાં કોઈ ફૂંચી ખાવા નથી. મારા હોલ ના લીધો તમે.
ના બરાબર. હમણાં હોજે મને તમે પૈસા આલી દેજો.
અરે આ તો કહેવાના ઓના હોમું કીધું છે, મારી જોડે પૈસા છે,
ખારો હાલવા જ પડે. હેડજો તમે હવે.
એ જે થાય કરી આલી, હાલ નહીં પૈસા પડ્યા.
ચાર.
લે મારો બેટો બકરાને પૈસા આલવાના તેને દેખાતો નહીં. બકરાજી, ઓ બકરાજી, ઓહો ઓહો ભાઈ, હાલ ઉઠ્યા લાગો છો તમે તો.
ઓવે હાલ જ ઉઠ્યા.
લે કલાક થી તને ગોમમાં આખા ગોતી રહ્યો. પેલા લાવો પૈસા હેડો, પેલો ધણી યાદ પૈસાનો વાયદો છે 7 વાગ્યાનો.
આજનો વાયદો હતો એમ?
તા આજનો જતો તા કાલ શું કર્યું? હોમે તમારે હોમે તો કીધું તું એને.
ઈ તો અમને ખબર હતી કે તમે અમારા ઘેર આવશો.
આઈ જ કરતા કલાક થી ગોમમાં રખડી રખડી રખડીને આયા, ઘેરે તમે નતા. કઈ કે છોકરો હાજર નતો ઘેર.
હા, એ તો પૈસા તો હું કાલ રાતે જ આલી દીધા સોમા કાકાના 16,500 રૂપિયા.
પૂરા આલ્યા ને 15 નહીં આલ્યા ને પાછા?
15 નહીં આલ્યા, 16.5 જ આલ્યા. ભાગે પડતા આલવાના હોય, વાત કરો છો.
હા એ તો બરોબર છે.
હા
હું 7 વાગે મારા પેલા ટાઈમ હાચવવાનો છે.
ના ના બરોબર છે, આલી દેવાના હો જો.
હાર જઈએ છીએ.
અને સોમા કાકા કહે છે કે પેલા બકરાજી હોળા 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 લઈ લેજો.
એ હારું.
એ પડ્યા 16,500 રૂપિયા ખાલી લઈ લે, વાત કરો છો. હવે જબરાજી કોઈ ખાવાનું કરો, મારો બેટો ફાર્મલી આવે ખોટી બે ત્રણ વેટવાની છે. તો કરશે કરવું છે.
સોમાજી હેડજો બહાર લાવજો, હેડજો ફટાફટ.
હા, શું છે કહો?
પેલા પૈસા લાવો ને ભાઈ, પેલા મારા ધણી 7 વાગે હાલવાના છે હોજે, લાવજો.
હા જો, એ ગણેલા જ છે મારે,
આ તો હાડા હોળ જ છે.
પણ હાડા હોડા જ હોય ને.
ચમ હાડા હોળ એટલે પેલા ભાઈ શું નામ બકરાના પૈસા ઘાલ દેવા તમારે?
પણ બકરાજી મને પૈસા આલ્યા જ નહીં, હું જતા વાલો.
અલ્યા એ તો કે મેં સોમાજી ના લ્યા છે.
ના, નથી આલ્યા.
અલ્યા તચમ આમ કરો મારો બેટો. હવારે હું જોયો એને મોઢું ધોતા તા ઉઠ્યા તા વળી તો કે મેં સોમાજી પૈસા આલ્યા છે.
ના હો, ના નથી આલ્યા.
નહીં આલ્યા ને ભગવાન ના?
ના નથી આલ્યા મને ભગવાન ના.
હવે એમ તો પાછા પેલા ધણી માર હોજે હાલવાના જુઠ્ઠું બોલ્યો, મારા હોજે ધણી વાયદો કરેલો છે આજે.
હા તે તમે આલી દેજો તમે તારે.
હું જ અલ્યા પણ હું મારા જેટલા ઘરના ઘાટ ઘાટ કરું એના તો મેં લગભગ 60-70 હજાર રૂપિયા દેવું ભર્યું છે મેં.
હા હા, તો તને લઈ આવજો રા તારે.
શું લઈ આવત આવું ને આવું કરો હો. પેલો ધણી મારા જોડે સંબંધ બગાડીને બેસે અને કોક દાડો ઘરે અવસર પોણી આવીને ઉભો રહે ને તાડે એ ધણી આગળ આવીને ઉભો રહે છે, એ પૈસા આલે છે આપણને.
બસ જો. હા હા, બરાબર. હા, સાચી વાત, સાચી વાત.
આવું ને આવું કરો કોઈ ભોજ્યો ભાઈ એનો હગા નહીં થાય કોઈ.
હા, પણ હવે બાપડો મેં તો મારા ભાગના આલી દીધા ને તારે.
હા બરોબર છે, હવે મારે કોક કરવું પડશે, તાણ પૈસા તો હાલવાના કે નહીં પેલા ધણી.
હા.
હારું હેડો. હવે બકરાને શું કરવાનું? લોભિયો જેટલો બધો છે, એના પૈસા એની જોડે ના હોત ના ના પડાય તો એના પૈસા હું આપી દત. હવે મારે પેલા ધણીને જવાબ શું હાલવાનો? તો હવે કંટાળ્યા છે જબરજસ્ત. હવે હોજે પૈસાનો વળ કરવો પડશે પેલા ધણીનો.
મારા પૈસા બસ પૈસા જ લેવા છે, બધાને પૈસા જ લેવા છે. એટલે આ તો પારમલજીનું જ છે, વાત કરો પછી ચાવી વાત લઈ લે, ગામમાં ઓટો મારતા હું અને ટાઈમ મળે ગ્રાહક વેચીએ મારું. ચાવી તો પડી છે લ્યો. ઓહ તારી પારમલજી હરો મારું પાપ કરી છે. જવા દે તો એ ગોમમાં ઓટો બોટો મારી અને આવો વળતો. એટલે આ પાછા ક્યાં નંગ મળ્યા છે? મારો હાહરો પડ્યો છે. સકન તો હોના જબ્બર થાય છે હો.
લા એ પેલા પૈસાનું શું કર્યું?
હા બોલો. હા હા, તમારા પૈસા આજનો વાયદો હતો?
હા, આજનો આજનો
ઓ કેટલા લેવાના હતા?
50 50 કોઈ આલ્યા હતા વચમાં?
ના ના, એ તો અમારા ભાઈએ કબૂલ્યા નથી, વાત કરો છો.
અમાર
મારા બેટા મને તો ઓમ નોમ લાવી દીધો રોડ ઉપર.
પણ મારી વાત તો વાપરો કે તમારા પૈસા નહીં કોઈ ખાલી જા વાત કરો. બકરોજી એટલે ગામમાં પૂછો ને તો લાખ રૂપિયા જોવા હાલ દે. તમે શું પેલા 50,000 ઉપર ટીમ કરો આમ?
લાવ
એટલે હાલ કોઈ લઈ ના ફરતા હોય વાત કરો છો તમે તો યાર. આ તમારા પૈસા તો અમે રાતો રાત તૈયાર કરી નાખ્યા.
તૈયાર કરી નાખ
ઓય અને ભારમલજીના પૈસા આલીને આવ્યો હું, અને હું જઉં છું ગામમાં, મારે 4-5 ભેંસો લેવી છે એટલે.
એમ. હા હારું, હું ભારમલજી પાસે જઉં છું તારો.
અરે તમારા કાલના પૈસા તૈયાર છો એટલે તમારા ભારમલજી કહે છે કે બકરાજીએ કીધું છે મળ્યા હતા મને કે તમારા પૈસા તૈયાર કરેલા પડ્યા હો.
હા તો વાંધો નહીં, તો વાંધો નહીં.
અને પછી 1 લાખ રૂપિયા જોવા તો આવજો, મહિના છે મોર પણ આવો છે અમારે.
હવે આટલી ફેર આલી રહ્યો, તમને હાલવાના છે.
સારું હો.
હા
એટલે ભારમલજી હાલ છે. હા ભારમલજીને કહો તો બૈરા લાલ થાય એમ જાણો. ટ્રેક્ટર તો નહીં લેવું સોપડી.
હા, પોણી તો થઈ ગયું છે, હવે નાવા ધોવાનું કરવા દે.
ભારમલજી, એ ભારમલજી,
હા આવો કોંતીજી.
ક્યાં વાપરતા નહીં?
આ પેલું પોણી મારે નાવા કાઢવું હતું એટલે બેહો બેહો આવો.
એટલે ઘડી બેસ્યા પણ અમે.
ના ના, બેહો બેહો આવો. એ બેહો, પોણી પોણી ઉભા રહો. પેલો છોકરો બહાર ગયો, પણ મોટા ભાઈ નો આવત પોણી પોણી ચા નું કરાવરાવો તાણ.
હવે મારે ચા નહીં પીવો અને મને પૈસાનું કરી આલો.
પણ તમે બેહો, તમારા પૈસા અમારે હાલવાના જ છે. ઘડીક હા ખો, હાલ આયા છો છેટેથી, તમારા પૈસા હાલવાના જ છે.
મારે મોડું થાય એવું છે અને મને પૈસા આલો, મારે હેડવું છે.
પૈસા હાલવાનો હતો નહીં, પણ એ એક તકલીફ જેવું થોડું છે.
કેમ
હવે અમારે એક ભાઈએ પૈસા જ ઓછા આલ્યા છે, 15,000. એક ભાઈએ પૈસા જ નહીં આલ્યા મને.
ચિયા ભાઈએ?
આ અમાર બકરા એ કોઈ મને રૂપિયો આલ્યો નહીં એને.
આ મને હમણાં તચા ટ્રેક્ટર લઈને કે પૈસા તૈયાર પડ્યા ભારમલજી પહાણ.
અને ટ્રેક્ટર લઈને ધચ્યા હતા.
ઓય
એટલે મારી ચાવી ટ્રેક્ટરમાં પડી રહી, આર્યો મારો બેટો ચોક ખખડાવા નહીં મારું ટ્રેક્ટર.
તમે પૈસા આલો એ તો બકરોજી તો માણસ પૈસા તમને આલ્યા ને તમે પૈસા આલતા નહીં.
અલ્યા ભાઈ, મારા ભાઈને હું સારી રીતના ઓળખું છું, આટલા વર્ષથી મારી જોડે રહેશે. અને ભાઈએ મને પૈસા નહીં આલ્યા ને 35,000 રૂપિયા મારી જોડે હાલ પડ્યા છે, એ તમને હું હાલ દઉં છું.
કેમ 35,000?
એ ભાઈએ મને પૈસા નહીં આલ્યા એટલે કહું છું. મારી જોડે હવે કોઈ પૈસા છે નહીં, જે 15,500 16,000 હતા ને એ મેં બધામાં નાખીને તમને 35,000 આલું છું. અને બીજા તમે તાર અઠવાડિયા 10 દાડાનો વાયદો આલો સારું છે કે હવે મારી જોડે હાલ સગવડ છે નહીં. 35,000 પૂરા છે, બરોબર?
ઓય ઓય આવો, તમારે કોમ છે હેડો. કોમ ઓય
પૈસા આલો છો શું? હા હા.
હવે બીજી વાર પૈસા લેવા હેડ તું.